એક સમયની વાત છે એક ગામમાં તેઓ પોતાના ગમાન બાજુના ગામમાં ચોરી કરવા જતા હતા ત્યાં રસ્તામાં તેમને એક અડધો ગાંડા જેવો માણસ મળ્યો તેને આ ચોરોને પૂછ્યું તમે લોકો ક્યાંક જાઓ છો ચોરે જવાબ આપ્યો બાજુના ગામમાં ચોરી કરવા એટલે પેલા માણસે વિનંતી કરી મને પણ તમારી સાથે લઈ એટલે ચોરે કહ્યું ના ભાઈ તને આવડે નહીં નહીં અને અને તારા લીધે અમે ફસાઈ જઈએ પણ પેલો માણસ માન્યો બહુ વિનંતી કરવા લાગ્યો એટલે ચોર લોકોને દયા આવી અને તેને પોતાની સાથે લઈ ગયા ગામ આવ્યું એટલે પાંચે જાણા એક ઘર માં બેઠા એ ઘર એક વાણિયાનું હતું એટલે ચોરને એમ કે વાણિયાના ના ઘર માં ખુબ જ માલધન હશે આમ વિચારી તે લોકો એ ઘર માં બેઠા સંજોગો તે દિવસે વાણીઓ અને તેની પત્ની ઘરે ન હતા ખાલી એકલી જ ઘરે હતી એટલે ચોર ચોરી કરવાની મજા આવી ગઈ એ લોકો ચોરી કરીને નીકળતા હતા ત્યાં જ પેલા સાથે આવેલા માણસે કહ્યું આ જુઓ રસોડામાં કેવી સરસ મજાની વસ્તુઓ પડી છે ઘઉં નું હિણ ઘી હિલાય ગોળ આમાં તો સરસ શીરો બને ચાલો આપને શીરો બનાવી ખાઈએ આખી રાત ચોરી કરવામાં કાઢી હતી એટલે બધાને ભૂખ પણ લાગી જ હતી ઘરમાં કોઈ હતું પણ નહીં એટલે કોઈ ડર પણ ન હતો પછી એ લોકો શીરો બનાવવા બેઠા શીરો મસ્ત બની ગયો ઘીથી લચ પછી બધા શીરો જમવા બેઠા દોસી બાજુના રૂમમાં ઊંઘી હતી પણ તેનું મોઢું દાંત ન હોવાથી ખુલ્લું હતું પેલા નવા આવેલા ચોરને એમ કે ડોસી બિચારી શીરો માંગે છે એના ઘરની વસ્તુમાંથી શીરો બનાવીએ અને એને ના આપીએ તો કેમ ચાલે આમ વિચારી એને ગરમ ગરમ શીરો સુતેલી ડોસીના મોઢામાં નાખ્યો ગરમ લાય જેવો શીરો મોઢામાં આવવાથી ડોસી તો દાઝી ગઈ અને બૂમ પાડી ગઈ એની બૂમ સંભાળીને આજુબાજુના લોકો આવી ગયા અને બધા ચોર પકડાઈ ગયા લોકો બધા ચોરોને પકડીને બાંધી દીધા આમ એક મૂર્ખ માણસનો સંગ કરવાથી હોંશિયાર માણસોને પણ ફસાવાનો વારો આવે છે